માધાપરમાં ઘરફોડ ચોરી કરનાર આરોપીને LCB ભુજની ટીમે ઝડપી પાડ્યો. જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલવા અપાયેલી સૂચનાઓ અનુસંધાને એલસીબીની ટીમે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મળેલી ગુપ્ત બાતમીના આધારે એલસીબીની ટીમે આત્મારામ સર્કલ વિસ્તારેથી આરોપી અલ્પેશ તવનોદભાઈ વાઘેલા, દેવી પૂજક, ઉંમર વર્ષ ચોવીસને કાબૂમાં લીધો હતો. આરોપી પાસેથી મળેલ મોબાઈલ અંગે પૂછપરછ કરતા તે પોતાનું હોવાનો કોઈ પુરાવા આપી શક્યો ન હતો. વધુ તપાસ કરતા તેણે બે મહિના પહેલા કુનરિયા ગામના બે મકાનના લોક તોડી રોકડ રકમ અને ચાંદીના દાગીનાની ચોરી કરવાની કબૂલાત કરી હતી. આરોપી પાસેથી ચાંદીની બે બંગડી, બાળકની પાયલ, ચાંદીની ઓમ લખેલી લકી પાયલ, રોકડ રૂપિયા વીસ હજાર અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કાર્યવાહી બાદ આરોપીને માધાપર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો. Report by Kiran Gori, Bhuj.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.